આણંદમાં ખાડા કે ખાડામાં આણંદ, બિસ્માર રસ્તાથી પ્રજા હેરાન. આણંદ શહેર જે પ્રખ્યાત છે દાંડી માર્ગ, અમૂલ વિદ્યાનગર તેમજ ઉદ્યોગના કારણે પણ હાલ પરિસ્થિતિ જોતા મસમોટા ખાડાને લીધે વધુ ચર્ચામાં છે. વાત કરીએ તો સામરખા ચોકડી કે જ્યાં લાખો વાહનોની અવરજવર કરતા આણંદને જોડતો મુખ્ય માર્ગ, એ માર્ગ પર ટ્રાફિક જામ સર્જાય છે. ટ્રાફિક જામનું રહસ્ય ત્યાંના મોટા મોટા ખાડા છે, જેના કારણે ટ્રાફિક સર્જાય છે અને વાહન ચાલકોનો માથાનો દુખાવો બની ગયો છે. છતાં માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાતા નથી, ફક્ત ખાડાપુરી સંતોષ માની રહ્યું છે.
મકાન વિભાગ દ્વારા અહીંયા આગળ આવીને અત્યારે યુદ્ધના ધોરણે ખાડા પૂરવાની કામગીરી થઈ રહી છે અને તમે જોઈ શકો છો કે મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે ઘણા એવા સાધનો અને મોટા મોટા વ્હીકલો જ્યાં ફસાઈ ગયા હતા તેને ક્રેનની મદદથી પણ કાઢવામાં આવ્યા હતા. જે અગાઉ પણ આપણે જોયું હતું કે અહીંયા આગળ મોટા મોટા ખાડા પડી ગયા છે. આ એક વર્ષની વાત નથી, આ દર વર્ષે આ જ રોડની હાલત ગંભીર બનતી જાય છે. અને તમને જણાવી દઉં કે આણંદને જોડતો આ એક મુખ્ય માર્ગ છે, જે આવવા અને જવા માટે ઉપયોગ થાય છે અને અહીં આગળ 2400 કલાક વાહનોનો સતત ધમધમતો પ્રવાહ ચાલુ રહેતો હોય છે. અહીંયા આગળ આપણે માર્ગ મકાન વિભાગના સાહેબ ઉપસ્થિત છે, જેમના અંદરમાં આ કામગીરી થઈ રહી છે, તો આપણે સાહેબને વાત કરીશું અને તેમને પૂછીશું. આપનું નામ જણાવશો?
જીતેન્દ્ર ભરાડિયા નામ છે મારું.
શું સાહેબ, અહીંયા આગળ તમે ખાડા પૂરવાની કામગીરી કરી રહ્યા છો, તો એના વિશે તમે શું કહો છો?
હમણાં જેમ વરસાદ રોકાય છે એમ તાત્કાલિક ધોરણે જો પોટહોલ્સ પડી ગયા છે રસ્તા પર, એને પુરાણનો કામગીરી ચાલી રહી છે તો કે ટ્રાફિકને અવરજવરમાં તકલીફ ના થાય અને સુચારુ રૂપસે ટ્રાફિક ચાલી શકે.
સાહેબ, અવારનવાર તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, મીડિયાએ પણ કર્યો છે અને સ્થાનિક પ્રજાએ પણ કર્યો છે. અવારનવાર અહીંયા આગળ ટ્રાફિક જામ બી થયા છે અને મસ્ત મોટા ખાડાના કારણે ગમે એવા મોટા મોટા વ્હીકલો પણ ફસાયા છે, તો આટલું મોડું તંત્ર જાગવાનું શું કારણ?
તંત્રની રીતે જ કામ કરી જ રહ્યો છે, પણ આમાં શું છે કે આ એરિયામાં જે વિસ્તારમાં લોકો બધું ગંદુ કચરું અને ગટર લાઇનમાં જોડાણના એ બધા પ્રશ્નોને લીધે બહુ ગટરો ચોકઅપ કરી દીધી છે. આમાં વારે ઘડી સફાઈ કરે દર વર્ષે પહેલાં પ્રી monsoon માં, પણ હમણાંની સ્થિતિ જોઈને એવું લાગીએ છે કે આ જો લંબાઈ છે જ્યાં હું ઊભો છું એ લંબાઈમાં એ લોકો પુરાણ કરી ને જે તે સ્થિતિમાં લઈ આવે એટલે ત્યાં રસ્તા સદર લંબાઈમાં પાણી ભરીને આ રસ્તો અહીંયા તૂટ્યો છે.
સાહેબ, સ્થાનિક દુકાનદારો, હોટલો દ્વારા આ દબાણ કરીને અને આગળ ગટરની અંદર કચરો ફેંકવામાં આવ્યો રહે છે, તો એના ઉપર તમે શું એક્શનને કાર્યવાહી કરવામાં આવી?
સદર બાબતે સદાનાપુરા ગ્રામ પંચાયતને માર્ગ મકાન વિભાગ બંને નોટિસ પાઠવે છે ને એ લોકોને પૂછશે કે કોને મંજૂરીથી કર્યો, ગેરકાયદેસર તો આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ રોડ હંમેશા લગભગ દર વર્ષે આ જ પ્રોબ્લેમ હોય છે, તો અત્યાર સુધી માર્ગ મકાન વિભાગ દ્વારા ચોક્કસપણે કામગીરી કેમ કરવામાં નથી આવી?
માર્ગ મકાન વિભાગ જે તે વખતે જ્યારે જ્યારે રોડ તૂટે છે ત્યારે પેચ વર્ક, પટ્ટા બધું કરતું જ હોય છે.
ના અને સરકારના નિયમ પ્રમાણે 7 વર્ષમાં જો રોડ મંજૂર થાય છે, એ પ્રમાણે હમણાં પણ સરકારે મંજૂરી આપી દીધી છે. હમણાં દિવાળી, નવેમ્બર જનવરી મહિનાને લગભગ આ રોડ ફરી નવીનીકરણ ચાલુ થઈ જશે. અને ખાસ કરીને આ જો સમસ્યા છે, આના માટે અમે સીસી કામગીરી, આરસીસી રોડ બનાવવાની કામગીરી લીધેલી છે આ પોર્શનમાં, જેથી હવે પછી આ સદર સમસ્યાનો સામનો નહીં કરવું પડે. પણ અહીંયાની જાહેર પબ્લિકને ખાલી એક જ રિક્વેસ્ટ છે મારી કે કચરું વચરું બધું આ નાળામાં બ્લોક ના કરે, જેને લીધે આ વારે ઘડીએ બનાવ બને છે અને તંત્ર જોડે જોડે પબ્લિક બી હેરાન થાય છે.
તો સાહેબનું કહેવું એવું છે કે તંત્રને સાથે સાથે પબ્લિક પણ એમને સપોર્ટ કરે, જેથી કરીને રોડને નુકસાન ઓછું થાય અને વર્ષો વર્ષ સુધી એ રોડ ટકી શકે. જી, નમસ્કાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.